સમાચારમાં વાત કરીએ તો વલસાડ વન વિભાગની કચેરી છેલ્લા કેટલાક દિવસથી ચર્ચામાં આવી છે. અરજદાર દ્વારા માંગેલ માહિતી પૂરી પાડવામાં પણ નિષ્ફળ ગયેલી આ ઓફિસ, જેમાં ડીએફઓ જેવા જવાબદાર અધિકારી દ્વારા જિલ્લા બહારથી ખરીદી કરેલ છે, તો આ ખરીદી ઉપરના વધારાના રૂપિયા કોણ ચાઉ કરી ગયું તે ચર્ચા ઉઠી છે. સરકારને સરકારના જ અધિકારીઓ ચૂનો ચોપડી રહ્યા છે તેવું લોકો કહી રહ્યા છે. તદ્દન હલકી કક્ષાની પાણીની પાઇપ, આઈએસઆઈ માર્કા વગરની લો ક્વોલિટીની પાણીની ટાંકીઓ પણ ખરીદી છે. સાથે આખું ગુજરાત કપરાડા વાસંદાથી આંબા કલમ લે છે, ત્યારે ગોધરાથી મોંઘા ભાવેથી ખરીદી કરવાથી ફાયદો સરકારને કે અધિકારીને? વલસાડ જિલ્લા બહારથી ખરીદી કરેલ અનેક વસ્તુઓના ભાવમાં વિસંગતતાઓ છે. જવાબદાર અધિકારી દ્વારા કરેલ ખરીદીની તપાસ ઉચ્ચ કક્ષાએ થાય તો કંઈક ભોપાળું બહાર આવે તેમ છે. આ ખરીદી કૌભાંડમાં નિવૃત્ત એકાઉન્ટન્ટ સામેલ તો નથી ને?